નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે ભારતમાં ભગવાન શિવના પ્રસિદ્ધ 12 જ્યોતિર્લિંગ સિવાય એવા કેટલાય અદ્ભુત મંદિર છે જે શિવના ચમત્કાર માટે જાણીતા છે. અને હિમાચલ પ્રદેશ એ ખૂબસૂરત પહાડો અને પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતું રાજ્ય છે. આ ઉપરાંત ત્યાંના અદ્ભુત મંદિરો, સમૃદ્ધ સંસ્કૃતિ અને પૌરાણિક રચનાઓ જેવી કેટલીક વિશેષતા માટે જાણીતું છે, જે ભારત દેશના હિમાચલ પ્રદેશની લારંગી અને મનાલી વચ્ચે બિયાસ નદીની પાસે આવેલું છે. કુલ્લુ ખીણ વિસ્તારમાંથી વહેતી બિયાસ નદી ભવ્યતાને બતાવે છે, જ્યાં દેવદારના જંગલોથી ઢંકાયેલ નદી આસપાસના ખડકાળ પર્વતોની હારમાળા અને તેની ઉપરના શાનદાર પાઇન વૃક્ષો કુલ્લુની શોભામાં વધારો કરે છે. અને આજે હવે કુલ્લુ જિલ્લાના એક અનોખા અને રહસ્યમય મંદિર સાથે જોડાયેલી રોમાંચક તથ્ય વિશે વાત કરવાના છીએ અને જેનું ધાર્મિક દ્રષ્ટિકોણથી વિશેષ મહત્વ રહેલું છે. ભારતમાં ઘણા અદ્ભુત મંદિરો આવેલા છે, તેમાંથી એક હિમાચલ પ્રદેશના કુલ્લુમાં સ્થિત છે, જે વીજળી મહાદેવ તરીકે ઓળખાય છે અને કુલ્લુનો સંપૂર્ણ ઇતિહાસ મહાદેવ સાથે જોડાયેલો છે. કુલ્લુ શહેરમાં બ્યાસ અને પાર્વતી નદીના સંગમ નજીક એક ઉચ્ચ પર્વત પર વીજળી મહાદેવનું પ્રાચીન મંદિર આવેલ છે. તે સમગ્ર કુલ્લુ ખીણમાં એવું માનવામાં આવે છે કે આ ખીણ એક વિશાળ સાપ જેવા આકારની છે અને આ સાપનો વધ ભગવાન શિવ દ્વારા કરવામાં આવ્યો હોવાની માન્યતા રહેલી છે. દર 12 વર્ષે પડે છે વીજળી. આપને જણાવી દઈએ કે મંદિર જ્યાં સ્થિત છે તે સ્થળે દર 12 વર્ષે વીજળી પડે છે. વીજળી પડવાથી મંદિરનું શિવલિંગ તૂટી જાય છે. અહીંના પૂજારી આ ખંડિત શિવલિંગના ટુકડાઓ ભેગા કરે છે અને તેને માખણની સાથે જોડે છે. જો કે થોડા મહિના પછી શિવલિંગ એક નક્કર સ્વરૂપમાં રૂપાંતરિત થઈ જાય છે. અને આ શિવલિંગ દર 12 વર્ષમાં શા માટે વીજળી પડે છે અને આ સ્થળનું નામ કુલ્લુ શા માટે છે તેની પાછળ એક દંતકથા છે. જો કે શિવલિંગ પર પડતી વીજળી પાછળનું રહસ્ય હજી સુધી કોઈ વ્યક્તિ ઉકેલી શક્યું નથી. શું છે માન્યતા? વીજળી શિવલિંગ પર પડવા અંગે કહેવામાં આવે છે કે ભગવાન શિવ નહોતા ઈચ્છતા કે જ્યારે વીજળી પડે તો કોઈ જન ધનને નુકસાન પહોંચે ને ભગવાન લોકોને બચાવવા માટે આ વીજળીને પોતાના ઉપર લઈ લે છે. આ કારણે ભગવાન શિવને અહીં વીજળી મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે ને ભાદરવા મહિનામાં આ સ્થળે મેળો યોજાય છે.
કુલ્લુ શહેરથી વીજળી મહાદેવ સુધી પહોંચવા 7 કિલોમીટરનું અંતર રહેલું છે ને શિવરાત્રી દરમિયાન અહીં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને શિયાળામાં અહીં બરફનું આવરણ જોવા મળે છે. સમુદ્ર સ્તરથી 2450 મીટર ઊંચાઈ ઉપર સ્થિત છે. કેમ પડ્યું કુલ્લુ નામ? આ શિવલિંગ પર દર વર્ષે વીજળી કેમ પડે છે અને આ સ્થળનું નામ કુલ્લુ કેમ પડ્યું તેની પાછળ એક પૌરાણિક કથા છે. કુલાંત રાક્ષસે અજગરનું સ્વરૂપ લીધું હતું ને એ આ રૂપ ધારણ કરીને ધોગદરધાર લહવાલા સ્પીતિ સેમથાણ ગામમાં ગયો હતો અને દૈત્યરૂપી અજગર કુકડું વળીને બ્યાસ નદીમાં બેઠો, જેથી નદીના પાણીને રોકી શકાય અને આ સ્થળને ડૂબાડી શકાય. ભગવાન શિવ કુલાંતની આ યોજનાથી ચિંતિત થયા અને અજગરને મહા મહેનતે ભગવાન શિવે વિશ્વાસમાં લીધો અને ભગવાન શિવે તેના કાનમાં કહ્યું કે તારી પૂંછડીમાં આગ લાગી છે અને શિવની આ વાતથી તે પાછળની તરફ વળ્યો અને ભગવાન શિવે તેના મસ્તક પર વાર કર્યો ને તેનું મોત થયું. કુલાંતના મોત બાદ તેનું શરીર એક વિશાળ પર્વતમાં પરિવર્તિત પામ્યું. આ સ્થળે કુલાંત પરથી કુલ્લુ થયું હતું. સ્થાનિક લોકોની માન્યતા. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ઈષ્ટદેવ આ વિસ્તારમાં રહેતા લોકોને કોઈ પણ જાતની મુસીબતથી બચાવવા માંગે છે. કેટલાક લોકોનું એવું પણ માનવું છે કે વીજળી એ વિશેષ દેવી શક્તિઓ સાથેનું એક દૈવીય વરદાન છે. આ ઉપરાંત એક એવી પણ વાત છે કે દેવતા સ્થાનિક લોકોની રક્ષા કરે છે. કેવી રીતે પહોંચશો આ મંદિરે? આ મંદિર કુલ્લુથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલું છે ને 3 કિલોમીટરનું ટ્રેકિંગ કરીને અહીં પહોંચી શકો છો. આ ટ્રેક પ્રવાસીઓ માટે ખૂબ જ મનોરંજક છે. ખીણો અને નદીઓના કેટલાક સુંદર દ્રશ્યોનો આનંદ માણવા માટે આ સ્થળ સર્વોત્તમ છે.
મંદિરમાંથી કુલ્લુ અને પાર્વતી વેલીનું મનમોહક દ્રશ્ય જોઈ શકાય છે અને આ ઉપરાંત સ્થાનિકોની માન્યતા અનુસાર શિવલિંગ પાસે કાન લગાવી ધ્યાનથી સાંભળવાથી નદી નીચે વહેતી હોય તેવા નદીનો અવાજ સંભળાય છે. અને આ હતી કુલ્લુ વિશેષની માહિતી. આવી જ અવનવી જાણકારી માટે જોડાઈ રહો બી ઇન્ડિયા. નમસ્કાર.